જય શ્રી રામ, હર હર મહાદેવ. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો પવિત્ર શ્રાવણ માસની અંદર આપણા જીવનને મંગલમય કરવા માટે શિવપુરાણનો પાઠ કરવાનું શિવપુરાણની અંદર કહેવામાં આવ્યું છે. સમગ્ર માસ દરમિયાન મહાદેવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. ફળ, મીઠાઈ અને ખીર સહિતની વસ્તુઓ ચડાવવામાં આવે છે. શ્રાવણ માસમાં દેશભરમાં ઉત્સવનો માહોલ જોવા મળે છે. આ સમગ્ર માસ દરમિયાન મહાદેવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. તેમજ શિવપુરાણનો પાઠ વ્યવસ્થિત રીતે કરવો જોઈએ. એક ધાર્મિક માન્યતા છે કે આનાથી વ્યક્તિના જીવનના તમામ દુઃખ અને પીડાઓથી મુક્તિ મળે છે. શિવપુરાણની કથાનો પાઠ કરતી વખતે નિયમોનું પાલન કરવું વધુ જરૂરી છે. તેનાથી શુભ ફળ મળે છે અને મહાદેવ પ્રસન્ન થાય છે. શિવપુરાણ એ 18 પુરાણોમાંનું એક છે, જેમાં શિવલિંગની ઉત્પત્તિ અને શિવની ભક્તિ, જેમાં ભગવાન શિવની વાર્તાઓ અને તેમની પૂજા પદ્ધતિનો સમાવેશ થાય છે. તમે કોઈ પણ શુભ સમય શિવપુરાણના પાઠનું આયોજન કરી શકો છો, પરંતુ શ્રાવણ મહિનામાં શિવપુરાણ વાંચવું અને સાંભળવું ખૂબ જ પુણ્યદાયક છે. શિવપુરાણમાં ચંચલા અને તેના પતિ બિંદુકની વાર્તા છે, જેમણે શિવપુરાણ સાંભળીને શિવલોકમાં સ્થાન મેળવ્યું હતું. આ કથાઓમાં શિવપુરાણનું મહત્ત્વ પણ વર્ણવવામાં આવ્યું છે. તે ઉપરાંત મહર્ષિ વ્યાસજીના શિષ્ય સૂતજી સમજાવે છે કે શિવપુરાણ કેવી રીતે સાંભળવું જોઈએ અને તેને સંભળાવનારાઓને કથા અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ. શિવપુરાણના નિયમો છે કે કથાનો પ્રારંભ શુભ મુહૂર્તમાં કરવો જોઈએ. શિવપુરાણનો પાઠ કરતા પહેલાં સાધકે સ્નાન કરવું જોઈએ, સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ અને સાત્વિક આહાર લેવો જોઈએ. બ્રહ્મચર્યનો નિયમોનું પાલન કરવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ પ્રત્યે ખોટા વિચારો ન રાખવા જોઈએ. પાઠ પદ્ધતિસર અને સાચા હૃદયથી કરવો જોઈએ. શિવપુરાણની કથાના પાઠ કરવા માટે સારી જગ્યાએ મંડપ બાંધવો જોઈએ અને ચારે બાજુ મહાદેવની ધજા લગાવવી જોઈએ, ફૂલોથી પણ સજાવવી જોઈએ. શિવપુરાણની કથા પૂર્ણ થયા બાદ ભક્તિ અનુસાર પૈસા, અન્ન, વસ્ત્ર સહિતની વસ્તુઓ ગરીબોને અથવા બ્રાહ્મણોને દાન કરવી જોઈએ.
સનાતન ધર્મમાં એક મહત્વપૂર્ણ પુરાણ તરીકે શિવપુરાણનો પણ સમાવેશ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાચા મનથી શિવપુરાણનો પાઠ કરવાથી વ્યક્તિને હંમેશા મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શિવપુરાણમાં ભગવાન શિવના મનોરંજન અને વાર્તાઓનું વર્ણન જોઈ શકાય છે. શિવપુરાણના પાઠ કરવાથી ઘણા ફાયદા થાય છે અને બાળકના જન્મ થાય છે અને તમામ પ્રકારના રોગો દૂર થાય છે. આ સિવાય સાધકને શિવલોકમાં સ્થાન મળે છે, તેમજ તમામ પાપો અને દુઃખો દૂર થાય છે અને જીવન સુખમય બને છે. હાલમાં બુધ અને શુક્ર સિંહ રાશિમાં બિરાજમાન છે. સાથે જ દેવગુરુ બૃહસ્પતિ, ગુરુ અને મંગળ બિરાજમાન છે. શનિદેવ કુંભ રાશિમાં છે, રાહુ મીન રાશિમાં છે અને કેતુ કન્યામાં ગોચર કરી રહ્યા છે. તે જ સૂર્ય ભગવાન કર્ક રાશિમાં હાજર છે. આ મહિને સૂર્ય ભગવાન સિંહ રાશિમાં પ્રવેશ કરશે. તેથી ઓમ નમઃ શિવાય ના મંત્રનો જાપ કરવો. એના સિવાય આપણા ઘરના દરવાજાની બહાર ઓમ શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું લખાણ કરી કંકુથી કરો કે ચંદનથી કરો, એ કરાવવું જરૂરી છે, જેનાથી આપણાને સુખ અને શાંતિ રહે છે. ઘરની અંદર કોઈ પણ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરતી નથી. આના પછીના વિડીયોની અંદર હું તમામે તમામ રાશિઓના કયા કોને શું નડી રહ્યું છે, કયો ગ્રહ કોને નડી રહ્યો છે, કઈ રાશિમાં ગોચર કરી રહ્યો છે એ જણાવવાનો, જેથી કરીને કોમેન્ટ કરશો કે આપની રાશિ કઈ. જય શ્રી રામ, હર હર મહાદેવ.